તો મિત્રો, ગુજરાતનો રંગ બદલાઈ ગયો છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જેમ ગઈકાલે આગાહી કરી હતી તેમ ભારેથી અતિ ભારે ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. તેમજ સૌરાષ્ટ્રમાં જુનાગઢ તેમજ ચોટીલા ઉપરાંત બોટાદ, ગીર વિસ્તારમાં ગાજવીજ સાથે લાલ ધૂમ ધડાકા, કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, ખાસ કરીને આગામી 48 કલાક કયા વિસ્તારને ગમરોળશે મેઘરાજા, એ જોવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 14 જૂન અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો હજુ રાજકોટ તેમજ ખાસ કરીને લાલપુરા ઉપરાંત ગોંડલ, ધ્રોલ, કાલાવડ, સાપર, વેરાવળ, જસદણ તેમજ ચોટીલા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ 15ની વાત કરીએ તો 15 તારીખના રોજ વિસ્તારમાં સારો એવો વધારો થશે, જેમાં મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. જેમાં ખાસ કરીને ભાવનગર, આ ઉપરાંત અમરેલી તેમજ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ જિલ્લામાં તેમજ સાથે સાથે પોરબંદર જિલ્લામાં, આ ઉપરાંત જામનગર જિલ્લામાં તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, મોરબી જિલ્લામાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં, બોટાદમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ સેન્ટરોની વાત કરીએ તો પાલનપુર, મહેસાણા, થરાદ, રાધનપુર, વિરમગામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તો દરરોજ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ રાપર તેમજ ગાંધીધામ, આ ઉપરાંત ખાવડાની આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોશે. અને ત્યારબાદ વાત કરીએ સાંજના સમયની 15 તારીખના રોજ, જેમાં રાજકોટ તેમજ ગોંડલ, કાલાવડ અને જસદણ, ગઢડા વિસ્તારોમાં અતિ ભયાનક વરસાદ રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે મિત્રો તારીખ 15ના રોજ. ત્યારબાદ 16 તારીખની વાત કરીએ તો 16 તારીખના રોજ આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરો સુરત, વલસાડ, નવસારી, ભરૂચ, નર્મદા જિલ્લામાં. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, મહુવા, જસદણમાં 5 ઇંચ સુધીનો વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળશે મિત્રો. મોટા સમાચાર ખેડૂતો માટે. ત્યારબાદ વાત કરીએ તો જુનાગઢ, વેરાવળ તેમજ વિસાવદર, ધારી, તુલસીશ્યામ, બગસરા, કેશોદ તેમજ માંગરોળ વિસ્તારોમાં ગાજવીજ સાથે 2થી 4 ઇંચ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત રાજકોટમાં 16 જૂનની વાત કરીએ તો રાજકોટ, સાપર, વેરાવળ, કાલાવડ, ચોટીલા, થાન, વાંકાનેર તેમજ સાથે સાથે મોરબી જિલ્લામાં પણ ગાજવીજ સાથે 1થી 3 ઇંચ વરસાદ જોવા મળશે. અને સાંજના સમયે ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ વિસ્તારમાં સારો એવો વરસાદના આંકડા જોવા મળશે, જેમાં સાંજના સમયે થોડા સમયમાં ફક્ત 3થી 4 ઇંચ જેટલો વરસાદ થોડા સમયમાં જોવા મળશે. મિત્રો, મોટા સમાચારની વાત કરીએ તો કચ્છમાં સાર્વત્રિક વરસાદ સૌરાષ્ટ્રના અને કચ્છના સેન્ટરોની નજીકનો વિસ્તાર છે, જેમાં કચ્છનો અખાત, તેમાં ખાસ કરીને ભુજ વિસ્તાર, ગાંધીધામ, રાપર, આ ઉપરાંત મુન્દ્રા, ભચાઉમાં ગાજવીજ સાથે 1થી 3 ઇંચ વરસાદ જોવા મળશે. જ્યારે જામનગર અને દ્વારકાની વાત કરીએ તો જામનગર અને દ્વારકા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારમાં મિત્રો, જેમાં ખાસ કરીને ખંભાળિયા, ભાટિયા અને લાલપુર, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોમાં ગાજવીજ સાથે 1થી 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત પણ 17 અને 18 જૂનના રોજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે તેની આગાહી છે. અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરી દેજો મિત્રો.